યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજનું આપણું કાર્ય એ છે કે આપણે હવે તુવેરની અંદર ચણાનું વાવેતર કરી દેવાનું છે. અને એના માટે આપણે પહેલાં આપણે ઓલો બમ્પરમાં બધું ફિટિંગ કરેલું હતું એ આપણે અલગ કરી અને આપણે આમાં ટ્રેક્ટરમાં ઓયણી ફિટ કરી દીધી છે. હવે આપણે એમાં ચોવીસની જારીનું આપણે વાવેતર કરવાનું છે, એટલે બે બે આયરું આપણે પાટલામાં કરવાની છે, તો એ પ્રમાણે આપણે ફિટિંગ કરી દઈએ. ત્યાં સુધીમાં આપણે મોટું ટ્રેક્ટર આવી જાય એટલે આપણે ઓલો અડદવાળામાં પછી દાંતી હાંકવાની છે. આમ આપણે બે આયરું વાવીએ એટલે શું છે કે આપણે પછી એમાં દવા છાંટવી હોય ને તો વચલા પાટલામાં હાલવાની મજા આવે. ને ક્યાંક ક્યાંક નબળી તુવેર છે ત્યાં જો આપણે ઉનુકરની બાર આયરું વાવેતર કરવાનું છે, તો આપણે આગળ જોઈએ. પહેલાં હું આવડા તો ફિટિંગ કરી દઉં. આપણે બે દાંતા ફિટિંગ થઈ ગયા છે. હવે આપણે દાંડવાનું સેટિંગ કરી લઈએ પહેલાં. હવે આપણે આના નોટરીયા ફેરવવાના છે. આપણે આ સોયાબી વાવ્યા હતા, અડદ વાવ્યા હતા તેદુના છે, એટલે આમાં આપણે ચણાના ફિટિંગ કરી દઈએ.
બાપા સી
તો મિત્રો, આપણી થઈ ગઈ છે વહેણી કમ્પ્લીટ તૈયાર. આ રીતનું ચેનને ડબલ દાંડવા મારી દીધા છે. હવે એકમાં આપણે ચણા ને એકમાં ખાતર નાખી દઈએ. પહેલાં આપણે ચણાનું માપ કરી લઈએ કિલ્લાનું. બાકી આપણે આની અંદર આ દવાની પડીકી નીકળે છે એ આપણે ભેળવી દીધી એમાં ફાયરમ હોય એમાં
સગવડથી ભરો ને એટલે થઈ જાય. વધારે છે ને. આમાં હાથેરી રાખવાડી, હથેરી રાખો છે, થઈ ગયા. જો જરીક સેજ બે દાણા ઘટે.
આખી ભરી કરવાની.
હમ આખી ભરવાની.
તો આપણું માપ આવી ગયું. કાંઈ આખી પાલી ભરી નાખશો એટલે એક કિલો થાય.
હમ
આપણે વીઘે બાર કિલાની એવરેજ ઉપર વાવેતર કરવાનું છે.
દાટા બે
આપણે એને ભેગું સાથે ખાતર એ વાવેતર કરવાનું છે. ખાતરનું માપ તો આપણે અંદાજે આમ છે જ, આપણે તુવેરનું વાવતા તે પ્રમાણેનું મીડિયમ પડતું જાય એટલે થઈ જાય.
તો મિત્રો આપણે સાથે અડદમાં જે દાંતીની આપણે કહેતા હતા એ દાંતી આખું આવી ગયું છે ટ્રેક્ટર નવનીતભાઈનું. થોડુંક થોડું આકરું છે એટલે કેવરાવે છે. નવનીતભાઈનો ધ્રુવિત આવી ગયો છે આખવા. હવે એનું હાંકવાનું કામ કરે ને આપણે પાછા આવી ગયા છીએ આપણે તુવેરની હારમાં, ખાતર ને ચણા ને બધું લઈને. આ ડબ્બો ભેગો લઈ લેવો ને,
લેવો જોઈએ, પાલી યાદ કરાવજો તો ભૂલાઈ જાય પાછી. તો ખાતર તો બરાબર નાખી દીધું ને?
ખાતર તો એ ભરી દીધું, અટકારે જાય એમાં.
હા, પાલી લઈ લીધી. હાલો, બિસ્મિલ્લાહ કરી દે.
તો ચાલો મિત્રો કરીએ ચાલુ બિસ્મિલ્લાહ કરીને. તો અહીં સુધી પોતાડી દીધી પેલા સેટે ને સેટિંગ તો બરોબર છે, થોડા પચાસ સો ગ્રામ જેટલા વધારે ગયા છે દાણા, આપણે પાછું થોડુંક ઓછું કરી નાખ્યું છે. હવે જોઈએ આપણે પાછું કેવા પડે.
આ ચણાઈ બરાબર પડે, એક એક બબે ત્રણ ત્રણ લે છે. પાછળ જતા તો સારું જાય છે. આ દાંતી હાલે છે, આપણે ડબલ કામ ભેગું થતું જાય છે.
થોડાક સીસરા હતા, થોડાક ઊંડા કીધું. હમ
તો મિત્રો અહીંયા આપણે બોયડીમાં છેલ્લે થોડીક નળી ઘટતી હતી એટલે પાણી નહોતું આવતું, એટલે ઘડીક આપણે જવા દીધું પાણી અહીંયા. બાકીનું તો બધું વ્યવસ્થિત ભીનું થઈ ગયું છે. હજી આજનો દી જાહે પાણી આમાં. કાલથી પછી આપણે અહીંયા આપણે ચણાનું વાવેતરનું કામ પૂરું થયું. એનું ઉપર આપણે બાર ક્યારા સળંગ વાવ્યા, પછી આ ત્રણ ક્યારા થોડે સુધી વાવ્યા ને થોડા થોડા પસાઈટે નબળી છે તુવેર ત્યાં વાવી દીધું. એટલે અહીંયા આજને આપણે ચણાનું વાવેતર પૂરું થયું. હવે આમાં આ બધું વીખીને આમાં આપણે હર પૂરવાનું છે. પછી અહીંયા આપણે પાણીનો ઢારિયો નાખી દઈ. અને આ થોડુંક બાજુવાળા લઈ ગયા હતા એટલે તોડી ફોડીને મૂકી ગયા. હવે પાછું આપણે આને વેલ્ડિંગ કરી અને ચોંટાડવું જોઈએ. તેમાં પહેલાં આપણે વેલ્ડિંગ મારી દઈએ. આમ પકડવાનું, આમ પકડી રાખ. આમ પકડ્યું હોય ને તો પછી આમ પકડાઈ લીધું પછી હલવું ન જાય, તો હું મૂકી દઉં તો હલી જાય.
એને બીક લાગતી હોય.
એમ અહીંયા બીવાનું કાંઈ ન હોય, હું બીવાનું હોય નહીં.
હા,
તો મિત્રો આ રીતનો આપણો બે ફેરી આંખમાંથી ઢારિયો થઈ ગયો કમ્પ્લીટ. જેવી તો એ ખાલી પાંચ કાઢવાની છે, બાકી થઈ ગયો આપણો રેડી આ ઢારિયો. આ આપણો દેશી જુગાડ. આમાં વચારે આપણે દેશી ચણા વાવ્યા પહેલાં આપણે જોઈએ એમ. ને હવે આ પારો ખાલી છે એના માટે આપણે આ કાબુલી ચણા વાવી દઈએ.
એટલે આ ઘરના ખાવા પૂરતા થઈ જાય ને આ પારો આ જ્યાં જ્યાં વચમાં તુવેર નથી એ જગ્યાએ બધે વાવી દઈ. અને ટ્રેક્ટર આપણું બીજી ફેરી દાંતી થોડી ઘણી રહી હાંકવાની, બાકી થઈ ગયું પૂરું. પછી કાલે હવે એમાં રોટોવેટર ચાલુ થાય. આજે એવડા ચણાનું આમાં સોંપાઈ જાય, પછી આપણે પાણી કરી દઈએ ચાલુ. કેમ કે આ ઢારિયાનું બહુ જાજુ કામ નથી, ખાલી જેવી તેવી જ પાંખ ખેહાવાની છે. એટલે આપણો આ પાણીનો ઢારિયો થઈ ગયો તૈયાર. પછી આપણે ચાલુ કરી દઈએ પાણી. તો આપણો ઢારિયો થઈ ગયો તો કમ્પ્લીટ. હવે પહેલાં થોડુંક પાણી આવવા દીધું, પછી કરી દીધી પાછી મોટર બંધ. એટલે હવે આમાં આપણે હાલી હાંકી નાખી, એટલે રીજે ઓછો. તો એના માટે આપણે બાચકું તૈયાર કરી લીધું ધૂળનું ભરીને. આમાં આપણે હાલીમાં દર વર્ષે અયાનભાઈને બેહાડી, પણ અયાનભાઈને બહુ મજા નથી ને આ વખતે તાવ આવી ગયો છે, એટલે આપણે એમને એમ બેહાડવો નથી, ગારાવરો થાય તો નવરાવવું પડે. એટલે આપણે એને ખાલી મોબાઈલ પકડી રાખે, આપણે જોઈએ કેમ રીતના હાલી હાલે. સારો થઈ ગયો. આમાં એક બે ફેરી હાંકીને તા સાઈડું થોડીક લીપાઈ જાય, એટલે રીજે ઓછું ગયો ને પાછો હજી એક આ પાછું મારી દઈ. બે ગોથા તો મારવા જો હે, તઈ સેટિંગ આવશે. કેમ કે રવડ ઓલામાં એવી કે રબડી થાય ને પછી ચોટે આમ દીવાલ. જો હવે પાછળ થવા માંડ્યું એમ. જો એ રબડી તૈયાર થઈ ગઈ ને એ સાઈડમાં ચોટતી આ.
તો મિત્રો જોયું ને આજનું આપણું કામ, આમ તો ટૂંકું ટૂંકું કામ ઘણું થઈ ગયું. ચણા વાવી દીધા, ઢારીઓ કરી નાખ્યો, હાલી ખેંચી નાખી અને મોટું ટ્રેક્ટર આવ્યું હતું દાંતી આંકવા, બે ફેરી દાંતી હાલી ગઈ. હવે કાલે અથવા આજ રાતના આવશે ભલે ને, કાલે એમાં રોટોવેટર હાલશે. ને આપણે આ ચણામાં ચણા વાવ્યા એટલે આ તુવેરમાં આખાઈમાં પાણી પીવડાવી દેવાનું છે. તો કાલનું આપણું કામ પાણી વારવાનું છે. તો ચાલો મિત્રો, પાછા નવા વિડીયોમાં કાલે મળીએ. અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.